તો આગળ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સી પ્લેનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા. seaplane સેવા બંધ થઈ ગઈ છે. મેન્ટેનન્સ માટે પ્લેન માલદીવ્સ પહોંચ્યું છે. તો વડાપ્રધાન મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું સી પ્લેનનું. એકત્રીસમી ઓક્ટોબરે પીએમ નરેન્દ્ર મોદીએ સી પ્લેનનું ઉદ્ઘાટન કર્યું હતું, ત્યારે તે seaplane આજે બંધ થઈ ગયું છે. અને ખાસ કરીને જે પ્રમાણે seaplane સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સપનું જોડાયેલું હતું અને હવે seaplane બંધ થઈ ગયું છે, કારણ કે મેન્ટેનન્સ માટે માલદીવ ખાતે મોકલવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સપનું હતું seaplane, તે સેવા બંધ કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદીએ જે ઉદ્ઘાટન કર્યું હતું seaplane યોજનાની, ત્યારે હવે તે seaplane યોજના બંધ થઈ ગઈ છે. તો આ અંગે વિગતો પ્રાપ્ત થઈ છે. seaplane સેવા બંધ થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે એકત્રીસમી ઓક્ટોબરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ seaplane યોજનાનું ઉદ્ઘાટન કર્યું હતું અને આજે તે seaplane બંધ કરવામાં આવ્યું છે. ખાસ કરીને તમને વધુ વિગત જણાવી દઈએ કે આની પહેલા પણ અનેકવાર seaplane સેવા બંધ કરવામાં આવી હતી. જ્યારે એકત્રીસમી ઓક્ટોબરે પીએમ નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું, ત્યારબાદ પાંચ દિવસ માટે પણ seaplane બંધ કરવામાં આવ્યું હતું. મેન્ટેનન્સને ધ્યાને રાખીને seaplane સેવા બંધ કરવામાં આવી હતી, ત્યારે હવે seaplane સેવા ફરીથી બંધ કરવામાં આવી છે. મેન્ટેનન્સ માટે જ પ્લેન માલદીવ્સ ખાતે પહોંચ્યું છે. તો Ahmedabad થી કેવડિયા ખાતે seaplane મારફતે અનેક લોકો મુસાફર મુસાફરી કરી શકે તેના માટે જ આ યોજના ઉપલબ્ધ કરવામાં આવતી હતી, ત્યારે તે seaplane યોજના બંધ થઈ ગઈ છે. એકત્રીસમી ઓક્ટોબરે તે યોજના યોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને મેન્ટેનન્સ માટે માલદીવ્સ ખાતે seaplane ને પહોંચાડવામાં આવ્યું છે. હવે આવનારા સમયમાં seaplane સેવા ક્યારે શરૂ થશે તે અંગે વિગતો પ્રાપ્ત નથી થઈ.